જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશું? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. ને બસ જો અત્યારે આજે અમે પોગી ગયા છીએ આસોટા ગામ, એટલે કે વાછરા દાદાના મેળે. હાલો તમે બધા પણ આવજો અને જોઈએ કેવું મંદિર છે અને કેટલું મેળો ભરાય છે મોટો અને કેવું છે બધું, મજા આવશે. હાલો, પહોંચી ગયા છે અમે આસોટા.
अभी तो मैं बाहर पे हूँ, मैं भी कंपनी पे नहीं हूँ। कल आने का ना।
નથી કઈ બોલ મારે.
તારા ફોનમાંથી પાડે ને ફોટો. મારા નંબર આગળ છે ફોટો મોકલાવી દે. એટલે છોકરાનો એક અમારા બે બાપ દીકરાને પાલે વાંધો નહીં. આ વાટા આવો પછી ભાઈ.
તૈયાર થાય.
હવે પી નાખી.
નાના આસોટા વાછરા દાદાના મંદિરે અમે પહોંચી ગયા છીએ અને સરસ મજાની ગોઠવણી ચાલુ છે. અમે તો સવારમાં નાહી ધોઈને, હજી તો મેળાવાળાએ મેળો ચાલુ ના કર્યો તે એ પહેલાં અમે દીધી, એટલે કે અમે પહોંચી ગયા. પણ હજી તો જો કે મેળો ચાલુ થયો નથી. બસ વાછરા દાદાના ભાવ દિલથી અને દર્શન કરી લીધા છે અને અત્યારે ટ્રાફિક ઓછી હોય તો દર્શન પણ વ્યવસ્થિત સરસ મજાના દાદાના થઈ ગયા છે. અને હવે બસ જો મેળાની ગોઠવણી થઈ છે ત્યાં સુધીમાં અમે બેસી લઈએ અને થોડી વાર કામ હોય તો અહીંયા અમારા સગા રહેશે તો એમને કામ કરાવવા લાગીએ તો કામ થઈ જાય ત્યાં મેળાની ગોઠવણી સરસ મજાની થઈ જાય અને મેળો ચાલુ થઈ જાય પછી આપણે આવશું મેળો કરવા. અત્યારે હજી બધું ગોઠવવાનું ચાલુ છે. હવાર હવારમાં જ અમે મેળો તો જોરદાર અને મોટો જ થવાનો લાગે છે એવું દેખાય છે. પછી તો મેળામાં આવીએ પછી ખબર પડે કે એટલો મોટો થયો છે અને કેવો છે એ.
હેલો મિત્રો, પાછળ તૈયારી થઈ રહી છે મેળાની. આ સરસ મજાનું આપણું નાનું અમથું ગામડું એવું સરસ છે. આ બધા નાના નાના ઝાડવા છે, મસ્ત મસ્ત છે. ગામડામાં તો ઘણા બધા ઝાડવા હોય છે, મસ્ત મસ્ત. આ એવા અસલ ખાટલા પાથરેલા છે ને ટાઢી હવાના એ હોતા હોય. આ જૂના જમાનાનું ગાડું છે. આ સરસ છે ને જો ડોસીમાં બધા સૂતા હોય છે બારે જ. આ વફાદાર કૂતરો છે એક, એ તો હોય જ. આ બધા મસ્ત મસ્ત ઝાડવા છે. અહીંયા ગાય ભેંસ બધું રાખવાનું છે. આવી વૈંડી હોય છે આ રીતનું. આ બીજા નવા મકાન છે, જોરદાર છે ઓ. બાકી ગામડે હવે તો બંગલા થવા માંડ્યા છે, મસ્ત મસ્ત. જો દેખાય છે ને કેટલી બધી પાંચ ફોર વ્હીલ છે. અહીંયા મેળો છે, બધા મેળો કરવા પહોંચી ગયા છે. અહીંયા મસ્ત મસ્ત મકાન બનાવી લીધા છે બધાએ. જો આ કહેવાય છે આ બધો ગાડીનો સામાન. આ મસ્ત વાડી જો. આ પાછળ ધજા એ વાછરા દાદાનું મંદિર છે, મસ્ત વાડી છે.
અહીંયા દેશી જૂનવાણી કેવી જો ઊંધિયું ને બધું છે. મકાને દેશી છે, બહુ મસ્ત અને સરસ છે.
કર્યો ના રે ના, એક ફોટો હજી મેં નથી પડ્યો. હમ ખાવ મેં નથી પડ્યો. અમે હે ને જમવા. જો દેશી જમવાનું, દેશી મકાન, દેશી માણસો અને બધું દેશી દેશી જ છે હો. અહીંયા જુઓ તમે, જો કુકુભાઈ આટા મારે છે. અમારા રાણા સાહેબની જમવાનું વેટે બેઠા છે, કંઈ જમવા દઈએ તો જમી લઈએ. અમારા આશાબેન જમવા બેઠા છે. આમ કંઈક ચટણી ખાંડે છે ને એવું બધું હાલે. ખાવા ગામડામાં ચમચી વગરનું આવી રીતે ખાવાનું હોય છે ને, મજા આવે. હું તો પાટલી લઈને બેઠી છું જમવા. જોતા આમ માણસો હેલા આવે છે, જુઓ તમે કેટલા બધા હેલા આવે છે. કોઈ હાલીને આવે છે. આ જાતર હોય ને તો ગાડી પાર્ક કરી દીધી છે છેટે પડે. અને અહીંયા જુઓ તમે, આપણું વાછરા દાદાનું મંદિર દેખાય છે અને અહીંયાથી મેળો સ્ટાર્ટ થાય છે.
રૂપિયા. બોલ વાછરા દાદાની જય. ખાલી હાથે ન જાતા માતાઓ, બહેનો, વડીલો, દાદાની જય બોલાવતા જાઓ. એક બેન તરફથી 10 રૂપિયા, બોલ વાછરા દાદાની જય. બીજા બેન તરફથી 10 રૂપિયા, તરફથી 20 રૂપિયા, વાછરા દાદાની જય. આભાર, ધન્યવાદ બેનો તમારો. દાદો સુખી રાખે. એક બીજા બેન તરફથી 10 રૂપિયા, બોલ વાછરા દાદા.
હાલો, પહોંચી ગયા છે અમે. તમે જુઓ તો માણસ હમાતું નથી, એટલા માણસ છે અહીંયા બધા. એ છૂટી ન પડી જાય હોય ને, પકડજો. ક્યાં ઓલ્યું દેખાય?
નહીં, પ્રસાદી દે છે વાછરા દાદાના મંદિરની બધાને, જેને પ્રસાદી લેવી હોય ને એને. ક્યાંય આમ નીકળી જાય નો કંઈક બધા નોખા પડી ગયા, હાવ નોખો મેળો કરવાનો રહે. એવું એટલે તો સરલાબેન તો આમ જાય. હાલો, આસોટાનો મેળો કરવા હાલો બધા.
લેવા 500 ના બે ઓછા, 500 ના બે ઓછા, 500 ના બે ઓછા.
હવે ક્યાં સરલાબેન આવે? સરલાબેન આવે છે ને પણ.
હાલો બે. ચાલુ કરતા લાગે.
બેહવા માંડ્યા છે બધા.
હલો.
તો હજી મેળો બાકી રહી ગયો હતો, તો બીજી વખત આવી ગયા છે એ મેળામાં. તમે જરૂરથી જોઈ લેજો. મેળો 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 જોરદાર છે મેળો. આ મેળો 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 મેળો. અહીં તો કેટલા માણસ હશે જો તો ખરા, પણ આમ હય હય દરાય જો તા. હમાય એમ નથી, એટલા છે બધા આમાં.
હવે હે સરલાબેન ક્યાં ઊભા રહી ગયા? એ તો આમ ઊભા હે.
હા, વાત પૂરી હોય ઊભા હે ને જીરીક વાર માણ માંડ.
હાલો, તો ઘણા બધા સબસ્ક્રાઈબર મળ્યા છે પણ એનો વિડીયો નથી ઉતાર્યો. અહીંયા આપણે હતું, અહીંયા હતું. હાલો તો હાલો, ફાલુંદા પી લીધા છે, હવે ગુલ્ફી ખાવાનો વારો આવ્યો છે, તો આવી જાજો ગુલ્ફી ખાવા. બહુ મસ્ત અને સરસ મજાની છે. અમારા નણંદબા પણ લેવા માંડ્યા છે અને અમે પણ લઈએ છીએ. આશુબેનને ખાવી નથી, એ ખાતા નથી.